આદિવાસી વિસ્તારમાં આવેલી સરકારી પ્રાથમિક શાળામાં કેવી લાલિયાવાડી ચાલે છે તેનું ઉત્તમ ઉદાહરણ છોટાઉદેપુરના બડાલિયા ગામની પ્રાથમિક શાળામાંથી સામે આવ્યું. એક શિક્ષક નવ મહિનાથી રજા પર ઉતર્યા અને હાજર થવા આવ્યા તો ગ્રામજનોએ બરાબર ઉધડો લઈ શિક્ષક સંદીપ રાઠવાને શાળામાં હાજર થવા ન દીધા. બોડેલી તાલુકામાં આવેલી આ શાળામાં ત્રીસ વિદ્યાર્થીઓ સામે બે શિક્ષકનું મહેકમ છે. તેમાં સંદીપ રાઠવા ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી રજા પર ઉતરી ગયા. અચાનક નવ મહિના બાદ સંદીપ રાઠવા જિલ્લા શિક્ષણ અધિકારીનો લેટર લઈને શાળાએ હાજર થવા આવ્યા, પણ ગ્રામજનોએ કહ્યું કે આવી લાલિયાવાડી હવે નહીં ચલાવીએ. અઠવાડિયામાં બે ચાર દિવસ તમે શાળાએ આવો છો અને એમાં પણ દારૂ પીને પડ્યા રહો છો. સાથે જ કહ્યું કે તમારી નોકરી ન થતી હોય તો બીજી શાળામાં બદલી કરાવી લો. ગ્રામજનોએ કહ્યું કે શિક્ષક મનસ્વી રીતે બીમારીનું બહાનું કાઢી રજા પર ઉતરી જાય છે, જેના કારણે અમારા બાળકોનું શિક્ષણ બગડે છે. ગ્રામજનોએ સંદીપ રાઠવાના સ્થાને આ શાળામાં બીજા શિક્ષકને મૂકવાની રજૂઆત પણ કરી છે.
એટલે એવું લઈને આવતેલા ને પછી પીન અહીંયા અહીંયા આગળ જ થઈ જતેલા. પછી ધમાલ, પછી એવું બધું કરા, ઢોલ એવું બધું વગાડે, પછી શું જાય અહીં એવું કરે.
અને મારતેલા છોકરોને?
હા, મારે માથામાં એમ કરીને મારે. દોઢેક વરસ થવા આવતું આવતા નતા.
નોંધાવી, કારણ કે શિક્ષક એવો હોવો જોઈએ કે નિયમિત શાળાએ આવે અને નિયમિત બાળકોનું શિક્ષણ અપડેટ થવું જોઈએ. ડ્રિંક એટલે એમનું મને જે જાણું છું એમના વિશે તો મને એવી ખબર છે કે તેઓ થોડો ડ્રિંક બી કરતા છે, એટલે એના કારણોસર એ બી થોડું ઇશ્યુ બને.
એને શું?
મેન્ટલી જે માનસિક હાલત કરીને ડ્રિંક કરતા હોય એટલે સ્વાભાવિક છે કે થોડું અમને નોકરી કરાવવા એટલે શિક્ષક તરીકે છાપ બરાબર ના કહેવાય, એમ અયોગ્ય કહેવાય મારા ખ્યાલથી.
રોડ અકસ્માતમાં મોટી ઈજાઓ થઈ હતી. પરિણામને એમને આરામ કરવાની ડૉક્ટરે સલાહ આપી હતી. સલાહ હોવાને કારણે એ કામ કરવા માટે શાળામાં એ આવી શકતા નહોતા, એટલે દસ મહિના જેટલો સમયગાળો એમણે ઘરે રહેવાની ફરજ પડી છે. અને એ મેડિકલ સર્ટિફિકેટના આધારે અમે એમને પુનઃ શાળામાં હાજર કરવા માટે એમણે અરજી કરી હતી અને એના અરજીના આધારે અમે ઓલરેડી એમને હાજર કરવા માટે હુકમ કર્યો.